નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 8/8/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 558 રૂપિયા, ચણા 1200થી 1412, બાજરો 400થી 460, તુવેરની વાત કરીએ તો 1200થી 2201 રૂપિયો, અડદ 1500થી 1870, સિંગફાડા 1000થી 1145, મગફળી જાડી 800થી 1123, ધાણા 1150થી 1372, સોયાબીન 750થી 850, તલ 2000થી 2528. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4350થી ઊંચો ભાવ 4500 રૂપિયા, એરંડા 1180થી 1180, જુવાર 700થી 700 રૂપિયા, મગ 1400થી 1600 રૂપિયા, તલકાળા 2910થી 3211. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1425 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1750થી 1750, ઘઉં 480થી 572, ચણા 1000થી 1390, મગફળી ઝીણી 900થી 1060, મગફળી જાડી 721થી 1196, અજમો 2425થી 3300 રૂપિયા, એરંડા 1075થી 1182. તુવેરની વાત કરીએ તો 1500થી 1850 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 60 રૂપિયાથી 555 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2600થી ઊંચો ભાવ 4845 રૂપિયા, લસણ 1260થી 3700 રૂપિયા, તલી 2200થી 2550, ધાણા 900થી 1305. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1554 રૂપિયા, તલ સફેદ 1600થી 2350, તલ કાળા 3100થી 3370, ઘઉં 550થી 550, ઘઉં ટુકડા 485થી 597.
ચણા 1200થી 1423. તુવેરની વાત કરીએ તો 1200થી 1200 રૂપિયા. મગફળી જાડી 650થી 1190. ડુંગળીની વાત કરીએ તો 180 રૂપિયાથી 180 રૂપિયા. સોયાબીન 725થી 813. ધાણા 680થી 1180. મેથી 1050થી 1080. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4800 રૂપિયા. વરિયાળી 1163થી 1195. રાઈ 970થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 536થી ઊંચો ભાવ 584 રૂપિયા. ઘઉં ટુકડા 520થી 572. કપાસ 1101થી 1521. મગફળી ઝીણી 801થી 1126. મગફળી જાડી 700થી 1231. કલંજી 1500થી 3601. એરંડા 991થી 1196. તલ કાળા 3231થી 3411. તલ 1800થી 2511. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4891 રૂપિયા. ધાણા 851થી 1601. ધાણી 951થી 1561. મકાઈ 621થી 621. ડુંગળીની વાત કરીએ તો 191 રૂપિયાથી 581 રૂપિયા. ચણા 1251થી 1391. અડદ 1601થી 1811. મગ 1451થી 1601. તુવેરની વાત કરીએ તો 1876થી 2171 રૂપિયા. સોયાબીન 701થી 831. વાલ 521થી 1726. રાઈ 1081થી 1101. ચણા સફેદ 1351થી 2701. રાયડો 941થી 951. લસણ 1241થી 3571. વટાણા 526થી 2676. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.